નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. આજે છે વર્લ્ડ એનેસ્થેસિયા ડે, એટલે તમે વિચાર કરશો કે આ વળી કયો દિવસ? કોઈ પણ ઓપરેશન વગર એનેસ્થેસિયાએ થઈ શકતું નથી, પણ લોકો પોતાના જીપીને એટલે કે જનરલ ફિઝિશિયનને ઓળખતા હોય છે, પોતાના ફેમિલી ડોક્ટરને ઓળખતા હોય છે, પણ જે એનેસ્થેસિસ ડોક્ટર હોય છે એમને ઓળખવા વાળા ખૂબ જ ઓછા હોય છે. પણ કોઈ પણ ઓપરેશન એમના વગર થઈ શકતું નથી અને સૌથી પહેલા એનેસ્થેસિયા આપવાની શરૂઆત અઢારસો ને છેતાલીસમાં થઈ હતી, એટલે કે લગભગ એકસો પચોતેર વર્ષ પહેલાથી આ પરંપરા ચાલતી આવી છે. અને પહેલા ક્લોરોફોર્મ સૂંઘવવામાં આવતું. ઘણા બધા મૂવીઝમાં આપણે જોયું હશે કે પેલા વિલન લોકો હોય ને એ ક્લોરોફોર્મ સૂંઘવીને બેભાન કરી દે અને ત્યાર પછીથી એમનો જે કંઈ પણ મનસૂબો હોય એ પૂરો કરતા હોય છે. પણ મેડિકલ ટેકનોલોજીની અંદર પણ જેમ જેમ નવીનતમ ટેકનોલોજી આવતી રહે છે તેમ તેમ એનેસ્થેસિયાની અંદર પણ નવી નવી ટેકનોલોજી આવતી હોય છે. તો ત્યારે આપણી સાથે તરુણ સર જોડાયા છે, એમની સાથે વાતો કરીશું અને જાણીશું કે એનેસ્થેસિયોલોજીસ્ટને જાણવાની પણ એટલી જ જરૂર છે, કારણ કે લોકો પોતાના એમડી ડોક્ટરને ઓળખતા હોય છે, ફિઝિશિયનને ઓળખતા હોય છે અને પોતાના ડોક્ટરની પાસે પોતાનો જ ઈલાજ કરાવવાનો આગ્રહ રાખતા હોય છે. પણ આ શરૂઆત ક્યાંથી થઈ, કેવા કેવા તબક્કાઓમાંથી પસાર થયા અને શા માટે સૌથી પ્રથમ ઓપરેશન પહેલા આપણે એ ડોક્ટરને મળવાની જરૂર હોય છે?
નમસ્કાર સાઈ મીડિયા. બેઝિકલી અઢારસો છેતાલીસથી આ પદ્ધતિ ચાલતું આવી છે. પહેલાં નાક દ્વારા એટલે કે ઇન્હેલેશન એજન્ટ ચાલતા હતા, પછી ધીરે ધીરે હાથમાં ઇન્જેક્શન આપવાના ચાલુ થયા, પછી નીચેનો ભાગ સ્પાઇનલ એનેસ્થેસિયા ચાલુ થયા. એવી રીતે બહુ બધું ડેવલપમેન્ટ થયું છે. પણ સૌથી પહેલાં આપણે કોઈ પણ દર્દીને સર્જરીની જરૂર પડે તો એનેસ્થેસિયાની જરૂર પડતી હોય છે. એના માટે એના માટે એના બધા રિપોર્ટ કરવામાં આવે છે. અને અમારી એક સલાહ છે કે જો પેશન્ટ દર્દી જેમ સર્જનને બતાવે પહેલાં, ઓપરેશન પહેલાં, એવી રીતે જો એનેસ્થેટિસ્ટને બતાવે તો એનું સારામાં સારું આઉટકમ, એને કયું એનેસ્થેસિયા આપવાનું, કેટલો ડોઝ આપવાનો, કયા કયા એના જુદા જુદા તબક્કામાં કરી શકાય કે કઈ રીતે એનો સમજો કે એને ફેફસાની બીમારી હોય અને શ્વાસની તકલીફ હોય, અસ્થમા હોય, બીપી હોય, હાર્ટના પ્રોબ્લેમ હોય, એ બધા પ્રોબ્લેમ કઈ રીતે અમુક અમુક જે દવાઓ ચાલતી હોય તે અમારે બંધ કરવી પડે, અમુક દવા ઉમેરવી પડે અને એને ઓપ્ટિમાઇઝ કરીએ એટલે સારામાં સારું વળતર, એનું જે સર્જરીનું રિઝલ્ટ છે એને સારામાં સારું મળે એવા પ્રયત્નો અમારા હોય છે. ઘણીવાર એવું હોય કે દર્દી અમને ઓપરેશન ટેબલ પર જ મળે, એટલે એને સમજાવો, અમે અમારી રીતે મેનેજ કરી લઈએ, પણ એમાં કદાચ રિઝલ્ટ ઓગણીસ વીસ થઈ શકવાની શક્યતા હોય. એટલે જો પહેલાં આવા બધા જે દર્દીઓ છે, એવા ખાસ દર્દીઓ, કયા દર્દીને એનેસ્થેસિયાનો પ્રોબ્લેમ થશે તે એનેસ્થેટિસ્ટ જ જાણી શકે. કોઈના મોઢા નહીં ખુલતા હોય, કોઈને ગળાનું ટૂંકું હોય, જેને શ્વાસ નળીમાં તકલીફ પડતી હોય, એ બધા પ્રોબ્લેમ્સ અમે જોઈ શકીએ. જેવી રીતે સર્જન સર્જરી રીતે જોઈ શકે કે આ કોમ્પ્લિકેટેડ સર્જરી છે, સીટી સ્કેન કરાવીને જોઈ શકે, એમઆરઆઈના રિપોર્ટ પરથી જોઈ શકે, એવી રીતે અમે બી જો એ દર્દીને જોઈએ તો એનું સારામાં સારું રિઝલ્ટ ઓપરેશનનું અમે આપી શકીએ. કારણ કે ચાલુ ઓપરેશને સારામાં સારું ઓપરેશનનું ફિલ્ડ અમે જ આપી શકીએ એનેસ્થેટિસ્ટ, કે સમજો બીપી બરાબર નોર્મલ હોય તો પેલો સરસ ઓપરેશન કરી શકે. હવે તમારું બ્લડ જ આવ્યા કરતું હોય, ઉઝિંગ થયા કરતું હોય તો ખાબોચિયામાં કેવી રીતે કામ કરે સર્જન? તમારું બ્લડ લોસ બી વધારે થાય, તમારે બ્લડ આપવું પડે. એ પહેલાંથી આગળ જોયેલું હોય, એની બીપીની દવા અમે એડજસ્ટ કરેલી હોય, આ હોય, એટલે બધી રીતે પહેલાં જો જોયેલું હોય પેશન્ટ તો સારામાં સારું આઉટકમ મળી શકે. અને આજે એકસો એંસી વર્ષ થયા વર્લ્ડ એનેસ્થેસિયા ડેને, તો happy anesthesia world world anesthesia day to all anesthetist, મારા કલીગ્સ જેટલા બી છે. અને અમારું નવસારીની સિટી બ્રાન્ચ એ સારામાં સારું કામ કરી રહ્યું છે ગુજરાત સ્ટેટ અને નેશનલ સ્ટેટે. અને ગુજરાત સ્ટેટ બ્રાન્ચનો મને વાઇસ પ્રેસિડેન્ટ તરીકે એ લોકોએ આ વખતે આજે સિલેક્ટ કર્યો છે. એટલે ગુજરાત સ્ટેટ બ્રાન્ચની એનેસ્થેસિયાની સોસાયટીનો વાઇસ પ્રેસિડેન્ટ તરીકે નવસારીનું નામ સારામાં સારું એવું મોટું થયેલું છે.
સાથે જ જાગૃતિ મેમ, આપ અત્યારે જ ઓપરેશનમાં છો, ઓપરેશનમાંથી બહાર આવ્યા, કારણ કે સૌથી વધારે જવાબદારી એનેસ્થેસિયા ડોક્ટરની હોય છે, કારણ કે પહેલા બેભાન કરવો અને પછી પાછો ભાનમાં પણ લાવવો. વિલનો તો બેભાન કરીને ભાગી જતા હતા, પણ તમારે તો એમના કરતા ડબલ કામ કરવાનું છે, પાછા ભાનમાં પણ લાવવાના હોય છે. અને નોર્મલી જે પ્રોબ્લેમ્સ આવતા હોય, કારણ કે ઘણીવાર શું થાય કે લોકો પોતાની જે કુટેવો હોય એ ફેમિલીથી તો સંતાઈ જ હોય, પણ ડોક્ટરની સામે પણ સંતાડતા હોય, તો એનો કેટલો ગંભીર પરિણામ આવી શકે?
એનેસ્થેશિયા ડૉક્ટર તરીકે અમારે સૌથી મોટી એક જરૂરિયાત જે પેશન્ટ પાસેથી છે તે આ છે કે એક તો ભૂખા રહેવાનું. આઠ કલાક પેશન્ટે પૂરેપૂરું ભૂખા રહેલું હોવું જોઈએ. થોડો નાસ્તો કે એવું કંઈ કર્યું હોય તો છ કલાકનો સમય અમને જોઈએ. નાનું બાળક હોય, એકદમ તાજું જન્મેલું કે વર્ષ બે વર્ષના બાળક હોય તો એમાં થોડું રિલેક્સેશન હોય. પણ પાણી માટે અમે નવી બધી જે એનેસ્થેશિયાની ગાઈડલાઈન છે તેમાં પાણી માટે અમે એકથી બે કલાક જ બાળકને ભૂખું રાખીએ, પણ ખાવાનું કે દૂધ માટે અમારે છ કલાક ઓછામાં ઓછું અમારે એને ભૂખું રાખવું પડે. અને ન રહે તો ઓપરેશન દરમિયાન એનેસ્થેશિયા આપીએ આપીએ ત્યારે ઓપરેશન દરમિયાન કે એનેસ્થેશિયામાંથી બહાર આવે એ વખતે જો વોમિટિંગ કરે અને એને જો શ્વાસ નળીમાં જાય, ફેફસામાં જાય તો એના ગંભીર પરિણામો આવે.
બીજી વસ્તુ અમારે પેશન્ટ પાસે જે જાણવાની હોય છે એ કે પેશન્ટ કયા પ્રકારની દવા લે છે. જેમ કે ઉંમરવાળા માણસો હોય તો પ્રેશરની, ડાયાબિટીસની, હાર્ટની, લોહી પતલું કરવાની એવી બધી દવાઓ લેતા હોય, એટલે એ એમાં એમાં દવાઓ બંધ કરાવવાની, કોઈ નવી ચાલુ કરવાની, અમુક સમયે અમુક દવા બંધ કરાવીને એની બદલીમાં ઇન્જેક્શન આપવાના, આ રીતનું હોય. એનેસ્થેશિયાનો રોલ માત્ર ડૉક્ટર વાઘેલાએ કહ્યું તેમ કે એવું નથી કે ચલો એનેસ્થેશિયા આપ્યું, કયું એનેસ્થેશિયા આપવાનું, આ પર્ટિક્યુલર ઓપરેશનમાં કયું એનેસ્થેશિયા આપવાનું, કયા કોમ્બિનેશનમાં એનેસ્થેશિયા આપવાનું, એ બધી વસ્તુ અમારે જે ડિસિઝન લેવાનું હોય એમાં જો પેશન્ટને ઓપરેશન પહેલાં જોયું હોય, જેમ કે મોટાભાગના પેશન્ટો ફિઝિશિયન ડૉક્ટરને કે સર્જન ડૉક્ટરને મળતા હોય, એ પ્રમાણે અમને પણ જો ઓપરેશન પહેલાં મળે તો અમે પણ એનું આખું એનેસ્થેશિયાનું એક પ્લાન નક્કી કરીએ કે આ પેશન્ટના માટે આ પ્રકારનો એનેસ્થેશિયા બેસ્ટ રહેશે, અને એ પ્રમાણે કરીએ તો ઓપરેશન દરમિયાન પણ તકલીફો ઓછી પડે અને ઓપરેશન પછી જે એને પેઇન રિલીફ આપવાનું હોય એ પણ અમે વધારે સારી રીતે પ્લાન કરીને આપી શકીએ છીએ. બીજું, આ વખતે વર્લ્ડ એનેસ્થેશિયા ડેનો જે થીમ છે એનેસ્થેશિયોલોજિસ્ટ, એટલે કે anaesthesia doctor in health emergencies. અમે ઓપરેશનમાં તો અમે કામ કરીએ છીએ, પણ આજે જ મેં અમારા સ્ટાફને કીધું કે તમે ક્યારે અમને બોલાવો છો કે કોઈ પેશન્ટ સિરિયસ આવ્યું, એનું હાર્ટ નથી ચાલતું કે કંઈ પણ વધારે સિરિયસ પેશન્ટ, ઘણા બધા ફ્રેક્ચર લઈને પેશન્ટ, એનેસ્થેશિયા ડૉક્ટરને બોલાવો, કારણ કે એનું હાર્ટને બરાબર ધબકતું રાખવું, એનું ઓપરેશન ઓપરેશન હોય કે ના હોય પણ એ સમય દરમિયાન એનું બ્લડ પ્રેશરને મેન્ટેન કરવું, આ બધું એ અમારું કામ હોય છે, અમારું ડે ટુ ડે આ બધું કામ હોય છે, તો અમે એને વધારે સારી રીતે કરી શકીએ છીએ. એટલે જ્યારે પેશન્ટ સિરિયસ હોય ત્યારે પહેલાં એનેસ્થેટિસ્ટને બોલાવવામાં આવે. શ્વાસની નળી નાખવાની હોય તો પણ એનેસ્થેટિસ્ટ નાખી શકે. કોઈક વખત નસ દેખાતી ના હોય તો પણ, because અમારું એ રોજનું કામ છે એટલે એમાં અમે વધારે એક્સપર્ટ હોઈએ છીએ કે અહીંયાથી લોહી આપવાનું હોય કે અહીંયા ગળાના ભાગમાં પણ નળી નાખવાની હોય તો એને માટે અમને બોલાવવામાં આવે. અમારું કામ માત્ર એનેસ્થેશિયા આપવા પૂરતું સીમિત નથી, પણ ઇમરજન્સીઝમાં, મેડિકલ ઇમરજન્સીસમાં પણ અમારી ઘણી જરૂરિયાત પડતી હોય છે અને અમે ત્યારે આ રીતે બીજા ડૉક્ટરોની હેલ્પ માટે, એટલે અમે twenty four seven three sixty five કામ કરવાવાળા ડૉક્ટરો છીએ, પણ ઓપરેશન દરમિયાન કેપ માસ્ક અને પડદા પાછળ સંતાયેલા છે એટલે લોકો ઓળખતા નથી. અને સોળ ઓક્ટોબર બે હજાર પચીસ વર્લ્ડ એનેસ્થેશિયા ડે આજે અમે જ્યારે સેલિબ્રેટ કરી રહ્યા છે ત્યારે અમે ઘણા બધા લોકો અમને ઓળખે છે, કારણ કે અમે પણ અમારી આઈડેન્ટિટી એ લોકોની આગળ રિવીલ કરીએ છીએ અને એ લોકોને કહીએ છીએ કે હું આ ડૉક્ટર છું, આ રીતે આમ કરશું, બધું સમજાવીએ છીએ. જે પેશન્ટોને વધારે સમજવું હોય છે, જાણવું હોય છે, એને અમે સમજાવીને એ રીતે કરતા હોઈએ છીએ.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ, કારણ કે મહત્વની કડી તો આ ડોક્ટર જ હોય છે, કારણ કે નેવું ટકા શ્રેય જ્યારે કદાચ મેમે કહ્યું એ મુજબ કે ભાઈ એ પોતાના સર્જનને આપતા હોય, પોતાના ડોક્ટરને આપતા હોય, પણ આમના વગર ઓપરેશન શક્ય જ નથી. સાથે જ તમે અહીંયા એક ડમી જુઓ છો, ડમીની સાથે પ્રતિ વર્ષ એક ટ્રેનિંગ આપવામાં આવે છે અને એ ટ્રેનિંગ ઇમરજન્સી સમયે ખૂબ જ જરૂરી હોય છે. તો તરુણ સરની સાથે આપણે વાત કરીશું. તરુણ સર, તમે ગયા વર્ષે પણ કેમ્પ યોજ્યો હતો અને એમાં અમારો સ્ટાફ પણ આવ્યો હતો અને આ વર્ષે પણ આપણે અત્યારે આ બીજો બેચ છે જેને આપ ટ્રેનિંગ આપી રહ્યા છો, શું જણાવશો એ વિશે?
એટલે કમ્પ્રેશન ઓનલી લાઈફ સપોર્ટ, કે જે માણસ અત્યારે અચાનક જ આપણે કોઈ વાર આપણી સામે ઢળી જાય કે કોઈ એકદમ એક્સિડન્ટ થયેલો હોય કે કોઈ માણસને એટેક આવતો હોય, આપણે બહુ બધું વારંવાર સાંભળતા છીએ કે આવી રીતે એટેક આવી ગયો, નાતા નાતા એટેક આવી ગયો. એ બધાને આપણે પ્રાથમિક સારવાર, ડૉક્ટર તો આવશે, એમ્બ્યુલન્સ તો આવશે ત્યારે આવશે, પ્રાથમિક સારવાર શું આપી શકાય તે અત્યારે આપણે આ મેનિકિન દ્વારા આપણે બધા મેડિકલ, પેરામેડિકલ અને જ્યાં પણ જરૂર હોય ત્યાં આપણે ફેમિલીમાં, ઇવન ગણપતિના મંડપમાં બી અમે લાવીને ટ્રેનિંગ કરીએ છીએ, અવેરનેસ કરાવીએ છીએ કે આ રીતે તમે કમ્પ્રેસ કરશો તો એના ચાન્સીસ વધે જીવવાના, જેમ બે હાથ આપણા જીવન બચાવી શકે કોઈનું બી. એટલે એ સૂત્ર પર અમે કામ કરીએ છીએ અને લગભગ લગભગ સારા એવી આખા વર્ષ દરમિયાન અમે આવી ટ્રેનિંગ આપતા હોઈએ છીએ. એટલે તમારે બી કોઈ જગ્યા તમારી સોસાયટીમાં કે તમારા કોઈ સ્કૂલમાં કે કોઈ એવી જગ્યાએ કોલેજમાં કોઈ જરૂર પડે ને યુવાને શીખવું હોય તો અમે હંમેશા તૈયાર રહીએ છીએ. એટલે આ પણ અમારો એક પાર્ટ છે કેરિક્યુલરનો કે ખાલી એનેસ્થેસિયા જ નથી આપતા અમે અમે ટેક ઓફ અને લેન્ડિંગ અને વચ્ચે મેન્ટેન કરવાનું એ બધું કરીએ જ છે ઓપરેશન દરમિયાન, તેમ છતાં બહાર પણ આવું કરીએ છીએ. એક સૂત્ર છે બેઝિકલી કે captain of the ship is surgeon. Surgeon usually main lead કરતા હોય બધી રીતે, પણ when there is a sinking boat કે શીપ, એટલે જ્યારે ડૂબતી હોય ત્યારે એનેસ્થેટિસ્ટ કેપ્ટન બની જાય છે, સર્જન બાજુ પર રહી જાય છે. અને અમે અને ટીમ દ્વારા, એવું નથી કે સર્જન, બંને ટીમ દ્વારા પણ અમે વધારે પડતા આગળ રોલ કરીએ છીએ અને પેશન્ટને બચાવવાની પૂરેપૂરી મદદ કરીએ છીએ.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું એ મુજબ કે આજે છે વર્લ્ડ એનેસ્થેસિયા ડે અને તમે તમારા પોતાના એનેસ્થેટિક ડોક્ટરને પણ એટલા જ ઓળખો જેટલા તમે તમારા ફેમિલી ડોક્ટરને ઓળખો છો, અને દર વખતે ઓપરેશન પહેલા જો આ પ્રમાણે ડોક્ટરની સાથે મુલાકાત થાય, મિટિંગ થાય, તો પેશન્ટને સચોટ નિદાન અને કેટલું એનેસ્થેસિયા આપવું, કયા પ્રકારનું એનેસ્થેસિયા આપવું, ક્યાં એનેસ્થેસિયા આપવું એ જાણી શકાય છે. તો આવા જ હેલ્થ બુલેટિન માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હવે ડોક્ટર કૌશિકજીની સાથે આપણે વાતો કરીશું, કારણ કે એક સર્જન જે ખરા ને એ બહુ સારી રીતે સમજાવી શકે કે એનેસ્થેટિક ડોક્ટર જે હોય છે એમની ઓપરેશન દરમિયાન કેટલી જરૂર હોય છે અને કયા પ્રકારે એ લોકોનો રોલ નિભાવતા હોય છે. એક સર્જનથી વિશેષ તો કોણ જાણી શકે? તો સર, ચોક્કસથી જ્યારે આજે વર્લ્ડ એનેસ્થેસિયા ડે છે તો ત્યારે તમામ એનેસ્થેટિક ડોક્ટરને આપણે શુભેચ્છા પાઠવીશું અને સાથે જ એમનો રોલ, કારણ કે એ રોલ ખૂબ જરૂરી હોય છે.
એમાં એવું છે કે સર્જન કોઈ બી પેશન્ટ જુએ અને પછી ઓપરેશનનું નક્કી કરે, પણ ઓપરેશન ત્યારે જ શક્ય બને જ્યારે એ એનેસ્થેટિક ડૉક્ટર એને સારી રીતે એનેસ્થેસિયા આપે. એનેસ્થેસિયા દરમિયાન બી જ્યારે પેશન્ટને પ્રેશર ઓછું થઈ જાય, ઓક્સિજન ઓછો થઈ જાય, ત્યારે સારી રીતે એમનો સંભાળ રાખે. અને સૌથી મહત્ત્વની વાત કે એનેસ્થેસિયા આપવું તો બહુ એકદમ સિમ્પલ વસ્તુ છે, પણ એનેસ્થેસિયામાંથી દર્દીને બહાર લાવવું એ સૌથી મોટો પડકારરૂપ હોય છે. અને એમાં બી આજના જમાનામાં આપણે જોતા હોય છે કે નાની ઉંમરમાં બી બધાને હાર્ટ એટેક આવી જાય છે, જેના એકદમ નોર્મલ લાગતા પેશન્ટો, એવા પેશન્ટોને જ્યારે અમે ઓપરેશનમાં લઈએ અને કોઈ કોમ્પ્લિકેશન થાય ત્યારે એનેસ્થેટિક ડૉક્ટરો જ એમને બહાર લાવતા હોય છે. સર્જનનું કામ સર્જરીનું હોય, પણ એક મરેલા માણસને જીવતું કરવું એ એનેસ્થેસિયાનો રોલ છે. કે આપણે જ્યારે બી એનેસ્થેસિયા આપીએ ત્યારે એક રીતે એમ કહેવાય કે આ માણસ એકદમ જે મરી ગયું હોય એ રીતનું થઈ જાય, કે જેથી અમે એને બહુ સારી રીતે ઓપરેશન કરી શકીએ, જરા બી હલતું ચાલતું ના હોય. પરંતુ જેવું અમારું ઓપરેશન પતે અને વિથિન વન મિનિટ એનેસ્થેસિયાના ડૉક્ટર એને પાછું જીવતું કરી નાખે, એ એક એમની બહુ સારી અને શું કહેવાય કે એક ભગવાનની આપેલી એ હા બક્ષિસ છે. અને એના કારણે જ આજે સર્જન લોકો ઓપરેશનો કરી શકે છે. બાકી એનેસ્થેસિયા વગર કોઈ બી ઓપરેશન કરી શકાય એવું જ નથી.
ખૂબ સરસ મજાની વાત કરી ડોક્ટર કૌશિક સરે, કારણ કે તમે જુઓ કે હલતું ચાલતું પણ નથી, માત્ર એનો શ્વાસ ચાલે છે અને માટે જ કરીને સારી રીતે ઓપરેશન કરી શકાય છે. તો આ છે આપણા ડોક્ટરો અને એમને સલામ ચોક્કસથી કરવી રહી, કારણ કે આજે જ્યારે વર્લ્ડ એનેસ્થેસિયા ડે છે ત્યારે એનેસ્થેસિક ડોક્ટરને જાણવું પણ એટલું જ મહત્વનું છે. તો સાથે જ બીજા પણ ડોક્ટર જોડાયા છે અને જી હા, સિનિયર મોસ્ટ સર, આપનું નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે. આજે આપનો દિવસ છે, આપની ટીમનો દિવસ છે, બરાબર?
અભ્યાસક્રમ કરવા માટે જ્યારે બાળક નીકળે છે ત્યારે બધાને પોતાની એવી ઈચ્છા હોય કે ભાઈ, મારો દીકરો કે મારી દીકરી ડોક્ટર બને, પણ એમાંથી ભાગ્યે જ કોઈ એનેસ્થેટિક ડોક્ટર તરફ વળતા હોય છે. તો આજે જ્યારે આપનો દિવસ છે, કઈ રીતે પ્રેરણા આપશો? અને સૌ કોઈ જાણે છે કે આપના વગર ઓપરેશન શક્ય જ નથી, તો શું જણાવશો આજે?
ઓગણીસો ને છોતેરમાં મેં નવસારીમાં આવીને પ્રેક્ટિસ ચાલુ કરી. I was the first qualified M D anesthetist between Surat and Vapi, બરાબર? એટલે તમારા વખતે તો નવસારી લેવલ પર અવેલેબિલિટી એનેસ્થેટિસ્ટ, હું પોતે એમડી હોવા છતાં એનેસ્થેસિયા કેવી રીતે આપો તેના માટે ઇક્વિપમેન્ટ જોઈએ કે ઓક્સિજન જોઈએ તે અહીંયા મળતું નહોતું.
શું વાત કરો સર?
એ વખતે અમદાવાદથી oxygen cylinder, nitrous oxide cylinder મંગાવવા પડતા હતા. બોઇલ્સ મશીન હોવા છતાં બોઇલ્સ મશીન વાપરી શકાતું નહોતું, કારણ કે ઓક્સિજનના સિલિન્ડર અમદાવાદથી જઈને પૂરા થયા પછી આ પાછા આવતા એક અઠવાડિયું લાગે. એટલે બાજુમાં બિલીમોરામાં લલ્લુ મોરાર જે ફેક્ટરી હતી ત્યાં ઇન્ડસ્ટ્રીયલ ઓક્સિજન મળતો હતો. તેમાં નાના સિલિન્ડર જે વોર્ડના હોય એમાં ભરી લઈએ અને એ મંગાવતા અને સિમ્પલ બેલોસ પર, સ્પ્રિંગનો બેલોસ આવતો, એની પર પેશન્ટને એનેસ્થેસિયા આપવામાં આવતો, બોઇલ્સ મશીન હોવા છતાં, કારણ કે ઓક્સિજન ફૂલ ફ્લેજ મળવો જોઈએ તો નહીં મળે. જ્યારે બેલોસની અંદર એવું છે કે ઇથરની સાથે ઓક્સિજન કેથેટર જોડી દેવામાં આવે ફ્લેક્સ સ્કીન સાથે, અને એ રીતે એનેસ્થેસિયામાં એ હેલ્પ થાય, ઓક્સિજન મળે એટલે, અથવા તો એર પર જ ચાલે. એટલે એ વખતે એ જમાનામાં આ રીતે હતો. અને એવા સંજોગોમાં પણ એનેસ્થેસિયા અમે સાત સાત કલાક સુધી પેશન્ટને ઊંધું પાડીને ડિસ્કના ઓપરેશનમાં પણ એનેસ્થેસિયા અમે આપતા હતા. ટેકનિકલી ઇક્વિપમેન્ટ વાઇઝ જે આજના હિસાબે વિચારીએ તો અત્યારે જે ડ્રેગરના બધું જે ફેસિલિટી આવી ગઈ એટલે જાહો જલાલી લાગે, અને એ જમાનામાં તો બિલકુલ બેઝિક નાઇટ્રસ, એ વખતે ઇથાઇલ ક્લોરાઇડ અને ઇથર જે ફેસ માસ્ક પર લગાવીને પેશન્ટને એનેસ્થેસિયા ઇન્ડ્યુસ કરવામાં આવતું હતું. પેન્ટોથલનો ઉપયોગ થતો હતો, બરાબર છે. અને એ આગે જમાના જૂના બધા મસલ રિલેક્સેશન હતા તે વાપરતા. પણ ગમે તેવા સિરિયસ, મારી સાથે જે સર્જન આવેલા બે, એક ડૉક્ટર પ્રબોધભાઈ દેસાઈ એમએસ જનરલ સર્જન હતા, એ પોતે મેડાલિસ્ટ હતા, ગોલ્ડ મેડાલિસ્ટ, અને બીજા ઓર્થોપેડિક સર્જન હતા, અને હું એનેસ્થેટિસ્ટ થઈને ત્રણ જણા થઈને જનરલ હોસ્પિટલ ચાલુ કરેલી, કેજી જનરલ હોસ્પિટલ, સો બેડની હોસ્પિટલ. પણ પ્રાઇમરીલી એનેસ્થેસિયા માટેની ઇક્વિપમેન્ટ અને સિચ્યુએશન આ હતી. એ એ વખતમાં પણ અમારી હોસ્પિટલ એ ડાબુ હોસ્પિટલ પહેલી, ટ્રસ્ટ હોસ્પિટલ બીજી અમારી હતી. અને ધરમપુર અને વાંસદા અને વલસાડથી પેશન્ટ અહીંયા આવતા, કારણ કે એ વખતે બેને પ્રબોધભાઈ પોતે સર્જન તરીકે બહુ સરસ હતા. ધરમપુરમાં એમણે ઘણા વખત સારું કામ કરેલું, બધા પેશન્ટ અહીંયા ડ્રેન થતા હતા. એટલે એવી હું કદાચ એમ માનું તો જૂનામાં જૂનું જે અવેલેબલ હતું એનેસ્થેસિયા માટે ઇક્વિપમેન્ટ વાઇઝ અથવા તો જે કંઈ ડ્રગ્સ વાપરતા તે, અને આજના હિસાબે જે અમે લેટેસ્ટ ડ્રેગર જેવું મશીન વાપરીને એનેસ્થેસિયા આપીએ છીએ, એ બંને વચ્ચે હું પોતે છું એમ કહેવાય.
એટલે આપે બંને યુગ જોયા છે અને કેજી હોસ્પિટલનો ગોલ્ડન પીરિયડ મેં મારી નરી આંખે જોયો હતો કે કેજીમાં બેડ મેળવવો એટલે લોઢાના ચણા ચાવવા બરાબર હતું. તો આજે જ્યારે આ વર્લ્ડ એનેસ્થેસિયા ડે છે, તો ત્યારે એક નાની શુભેચ્છા અને શુભેચ્છા બાદ આપણે આજના એપિસોડને વિરામ આપીશું.
ના નહીં, વાંધો નહીં, બરાબર છે. એનેસ્થેશિયા ડે તમે આજે એ તરીકે ઉજવવામાં આવે છે, એટલે હું તો એમ સમજુ છું કે એનેસ્થેશિયા અને એનેસ્થેટિસ્ટ માટે વધારે રિસ્પેક્ટ કરવું તેવું કહેવાય, કારણ કે એ પહેલાંના જમાનામાં એટલું ઇમ્પોર્ટન્સ નહોતું, એનેસ્થેટિસ્ટ પોતે મળતા બી નહોતા. અને અહીંયા નવસારીમાં તો કેટલા વખતથી ખાલી એમબીબીએસ થયેલ હતા, ડીએસએફ જે ડૉક્ટર હતા એ લોકો ટ્રેન્ડ એનેસ્થેટિસ્ટ કહેવાય, એ લોકો એનેસ્થેસિયા આપતા હતા. એટલે ક્વોલિફાઈડ એનેસ્થેટિસ્ટ ના હોય તો બધી મેજર સર્જરી થવી કરવી થાય જ નહીં. એ હિસાબે જ હું અહીંયા આવેલો, મને લાવવામાં આવેલો, જેથી કરીને કંઈક મેજર સર્જરી કરી શકાય. પણ ફેસિલિટી વાઇઝ ઓક્સિજનના પણ ફાંફા હતા એવું.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું એ મુજબ કે બંને યુગ જો કદાચ જોયા હોય ને આપણી વચ્ચે મોસ્ટ સિનિયર એનેસ્થેટિક ડોક્ટર પણ આજે ઉપલબ્ધ છે. તો આજે પ્રમાણે આવા અવનવા હેલ્થ બુલેટિન માટે નિહાળતા રહો નવસારી લાઈવના ZATPAT NEWS. કેમેરા પર્સન યશ સાવંત અને કૃષ્ણની સાથે હું મહેશ ભટ્ટ.